ભગવાન થોડા મોટા થયા અને આપણને ખબર છે ભગવાન માખણ ચોરીની લીલા કરે છે. એટલે ઘણાને પ્રશ્ન એમ થાય કે ભગવાને તે કાંઈ ચોરી કરતો હશે? જે ચોરી કરે એને ભગવાન કહેવાય. હા, અને શાસ્ત્રો તો કહે છે શ્રી કૃષ્ણ ચોર છે એટલું જ નહીં, ચૌરા ગણ્યમ પુરુષમ નમામી, બધાય ચોરોમાં અગ્રગણ્ય છે. દુનિયામાં જેટલાય ચોર હોય ને દરેક ચોરનો મુખિયા છે. ચૌરાગ્રગણ્યમ પુરુષમ નમામી, બધાય ચોરોનો સરદાર છે. અને તમે જુઓ ને, બધાય ચોર હોય, ચોરી કરતા પકડાઈ જાય તો એને ક્યાં પૂરવામાં આવે? હે, જેલમાં. હવે ચોર પકડાઈ જાય એને જ્યાં મૂકવામાં આવે ત્યાં તો ભગવાન પ્રગટ્યા છે. હે, ચોર પકડાઈ જાય અને પછી એને જેલમાં પૂરવામાં આવે તો ત્યાં તો ભગવાન પ્રગટ્યા છે. અને ભગવાન પ્રગટ્યા પણ પકડાઈ ન શક્યા. અને જે ચોર પકડાઈ જાય એ ચોર કેવો? એ નબળો ચોર. પકડાઈ જાય એ કઈ ચોર હારો? પકડાઈ જાય ચોર કેવો? તો ભગવાન તો ચોરો કે સરદાર હૈ, ચોરી કલા મેં કુશલ હૈ. જેલમાં જન્મ્યા પણ જન્મ્યા પણ એ પકડાઈ ન શક્યા, છટકી ગયા. શ્રી રાધિકાયા હૃદયસ્ય ચૌરમ, ભગવાને શું શું ચોર્યું છે? શ્રી રાધિકાયા હૃદયસ્ય ચૌર્યમ, શ્રી રાધિકાજીનું હૃદય ચોરી લીધું છે. શ્રી રાધિકાયા હૃદયસ્ય ચૌરમ નવાંબુદ શ્યામલ કાંતિ ચૌરમ પદાશ્રિતાનામ ચ સમસ્ત ચૌરમ. જે એનું શરણું લઈ લે એનું બધું હરી લે, એનું ચિત્ત હરી લે. પદાશ્રિતાનામ ચ સમસ્ત ચૌરમ ચૌરાગ્રગણ્યમ પુરુષમ નમામિ, ચૌરાગ્રગણ્યમ પુરુષમ નમામિ. ભગવાન માખણ ચોરીની લીલા કરે અને બહુ સુંદર મજાની મધુરી મધુરી લીલાઓ છે. એક વખત ભગવાન કોઈ ગોપીને ક્યારે ચોરી કરવા ગયા અને વૃંદાવનમાં જે ચોરી થઈ ને એ અદ્ભુત ચોરી થઈ. એવી દુનિયામાં ક્યાંય ચોરી થઈ જ નથી. જે વૃંદાવનમાં ગોકુળમાં જે ચોરી થઈ એવી દુનિયામાં ન તો ચોરીઓ તો બધે થાય ને આપણે થાય ને ગમે ત્યાં તો ચોરી તો બધે થાય, અહીંયા થાય ને અમેરિકામાંય થાય, ચોરી તો બધે થાય, પણ વૃંદાવનમાં ગોકુળમાં જે ચોરી થઈ ને એવી દુનિયામાં કોઈ પેટાળમાં એવી ચોરી નથી થઈ. શું કામ? તમારે બધું માની નહીં લેવાનું, પૂછવાનું.
શું કામ? દુનિયામાં નિયમ છે કે જેના ઘરે ચોરી થાય ને તો ઘરધણી દુખી થાય. હવે તમારા ઘરે તમે બે ત્રણ દી બાર ગામ ગયા ને પાછા આવો ને તાળા ખુલેલા મળે તો તમને કઈ રાજીપો થાય? દુઃખ જ થાય ને. તાળું ખોલવું ન પડે એ દુઃખ છે. બારગામથી આવો ને આપણે આપણું તાળું જ ન ખોલવું પડે એ દુઃખ છે. દુનિયામાં જેના ઘરે ચોરી થાય તો એ ઘરધણીને દુઃખ થાય. એક વૃંદાવન ગોકુળ એકમાત્ર એવી જગ્યા હતી કે જેના ઘરે ચોરી થતી એ રાજી થતા અને જેના ઘરે ચોરી ન થતી એને દુઃખ થતું કે મારા ઘરે કેમ ચોરી ન કરી. જેના ઘરે ચોરી ન થતી, જે ગોપીના ઘરે ચોરી ન થતી એ ગોપીને દુઃખ થતું કે મારા ઘરે કેમ કનૈયો ન આવ્યો. અદ્ભુત લીલા છે. એક વખત ભગવાને ગોપીના ઘરે માખણ ચોરવા ગયા છે અને ફૂલ પ્રૂફ બંદોબસ્ત કર્યો. બધા નાના નાના ગ્વાલબાલો છે, મિત્રો છે, એક પર ઉપર એક બધા ચડી ગયા, ખભા ખભા અને બધું આખું સરસ મજાનું પિરામિડ જેવું બનાવ્યું. અને ગોપીઓએ ચતુર, માખણના માટલા હારે ઘંટડી બાંધી નાખી. માખણના માટલા હારે ઘંટડી બાંધી નાખી એટલે માખણનું માટલું જરા કે હલે એટલે ઘંટડી વાગે, એટલે ખબર પડી જાય કે ચોર આવ્યો છે. ઘંટડી બાંધી ભગવાન પહોંચ્યા અને જુએ છે ઘંટડી બાંધી. અને ભગવાને છે ને ઘંટડીને આદેશ આપ્યો, એ ઘંટી, હું તને આદેશ આપું છું, જ્યાં સુધી હું ચોરી કરું, માખણ ચોરું, અમે બધા માખણ જમીએ ત્યાં સુધી એ ઘંટડી તને મારો આદેશ છે, તું વાગતી નહીં. અને હવે ભગવાનનો આદેશ થઈ ગયો. ભગવાનનો આદેશ થાય તો સંસારનું એક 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 તત્વને આદેશ તો માનવો પડે ને. ઘંટડી મૌન. ગ્વાલબાલોની માથે ભગવાન ચડ્યા. ભગવાને માટલું હાથમાં લીધું, ઘંટડી મૌન. માટલું આમ આમ હલાવે, ઘંટડી મૌન. ખોબા ખોબા ભરી માખણ કાઢે, ઘંટડી મૌન. બાળકો ગ્વાલબાલો બધાને માખણ વહેંચે, ઘંટડી મૌન. અને પછી ભગવાન વિચાર કરે કે બધાને માખણ ભરપેટ જમાડ્યું, અબ હમ ભી થોડા ચખ લે. સબકો ખાના ખિલા દિયા, સબકો માખણ જીમા દિયા, અબ થોડા હમ ભી જીમ લે. બધાને જમાડ્યું, હવે હું જમી લઉં. બધાને જમાડી દીધું માખણ. પછી ભગવાને એક મુઠ્ઠો ભરી એક કોળિયો માખણનો જ્યાં પોતાના મોઢામાં લીધો ત્યાં ઘંટડી ton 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 ton.
અને ત્યાં ગોપી આવી અને એને કનૈયાનો કાન પકડી અને માં યશોદા અને ભગવાન આમ વાય ઓલી ગોપી આમ ઢહડાતી ઢહડાતી લઈ જાય અને ભગવાનની નજર ઘંટડી સામે. ઘંટડી તને કીધું તું ને વાગતી નહીં, કાં વાગી? પણ પ્રભુ તમે કીધું તમારો આદેશ બરાબર, માટલું પકડો હું વાગી નહીં, તમે માખણ લીધું વાગી નહીં, તમે બધાને માખણ જમાડ્યું વાંધ હું વાગી નહીં, પણ જેવું તમે માખણ જમતા હતા મને એમ મારામાં એવો ભાવ આવ્યો કે હવે ભગવાનને ભોગ લાગે ત્યારે આ ઘંટડી વાગે નહીં તો ઘંટડીનો અવતાર, ભગવાનને ભોગ લાગે ત્યારે આ ઘંટડી વાગે નહીં તો એ ઘંટડીનો અવતાર ન કામો. આ મધુરી મધુરી લીલાઓ છે.